મોરબી ખાતે જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા તેજસ્વી તારલાના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેજસ્વી તારલાનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મોરબી ખાતે મોરબી જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત તેજસ્વી તારલાના સન્માન સમારંભ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું અને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા આ પ્રસંગે ખાસ હાજર હતા. તેમની સાથે રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી ઝાલા, રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ મંત્રી હકુભા જાડેજા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય રીવાબા જાડેજા, શિક્ષણવિદ અશોકસિંહ પરમાર, મોરબી જિલ્લા રાજપૂત સમાજના પ્રમુખ દશરથસિંહ ઝાલા, મહામંત્રી મહાવીરસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ તેજસ્વી તારલાને સન્માન કરવામાં આવ્યું હતું, પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને ખાસ કરીને ઉજ્જવળ વિદ્યાર્થીઓના ભવિષ્યથી જ સમાજ સંગઠિત બનશે તેવી આશા પણ ધારાસભ્ય દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી.